લહેરીપૂરા ન્યુ રોડ પર ડિવાઈડર મૂકવાના વિરોધમાં ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેરના લહેરીપૂરા ન્યુ રોડ પર ડિવાઈડર મૂકવાની જે કામગીરી થવા જઈ રહી છે તેનો વિરોધ the Vadodara Machinery Mill Gin Merchant Association દ્વારા કરવામાં આવ્યો અને આ માટે તેઓ પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા, જ્યાં ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. કોર્પોરેશન દ્વારા લહેરીપૂરા ન્યુ રોડ પર ડિવાઈડર મૂકવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ કામગીરીનો વિરોધ the Vadodara Machinery Mill Gin Merchant એસોસિએશનના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો. તેઓએ કહ્યું કે રોડ સાંકડો હોવા ઉપરાંત ટેમ્પા જેવા વાહનોની અવરજવર રહેતી હોય છે, જેના કારણે અત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. જો ત્યાં ડિવાઈડર બનાવવામાં આવે તો આ સમસ્યા વધુ વિકટ બને એમ છે, એટલે તેઓની માંગ છે કે ડિવાઈડર ન બનાવવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે તમામ વેપારીઓ મેયરની કેબિન બહાર મુલાકાત માટે રાહ જોઈને વીસથી પચીસ મિનિટ જેટલું બેસી રહ્યા અને એકાએક મેયર દ્વારા તેમની રજૂઆત ન સાંભળી અને વેપારીઓ એક તબક્કે રોષે ભરાયા. ત્યારબાદ તેઓએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આ અંગે રજૂઆત કરી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે તેમની રજૂઆત સાંભળી.
માં Vadodara મિલજીન મર્ચન્ટ એસોસિએશનમાંથી આવી રહ્યા છે. આજે એ લોકો વચ્ચે ડિવાઈડરની કામગીરી કરી રહ્યા છે. આજે રોડ ઓલરેડી સાંકડો છે, એમાં વેપારીઓ પોતાના વ્હીકલ લઈને આવે, ગ્રાહકો એમના વ્હીકલ લઈને આવે છે, પ્લસ એ રોડ પર પાંચ બેન્કો છે, તેના કસ્ટમર આવતા હોય છે. આજે જે વેપારી એસોસિએશન જે કામગીરી કરે છે એમાં એવું નથી કે તમે માલ લેવા માટે આવો ને તમે સ્કૂટર પર આવો છો, ટુ વ્હીલર લઈને આવો ને તમે લઈને જઈ શકો. આજે મોટા ટેમ્પા જ આવતા હોય છે, દરેકને આવવામાં પણ ટેમ્પો આવે છે, જે માલ લેવા આવે પણ ટેમ્પો લઈને આવતા હોય છે. તો આજે એ લોકો જો પોતાનું વ્હીકલ ત્યાં આગળ મૂકશે તો બીજા બે જે અવર જવર જે સામાન્ય નાગરિક તરીકે એ લોકોને જે અવર જવર કરવાની છે તે કંઈ ન કરી શકશે. આજે ટ્રાફિક જામ થવાનો જ છે. અત્યારે ઓલરેડી જ્યારે ડિવાઈડર નથી તો પણ ટ્રાફિક જામનો થોડો પ્રોબ્લેમ હોય જ છે, પણ જો તમે ડિવાઈડર બનાવશો તો તો સોએ સો ટકા ટ્રાફિક જામ થશે, બીજા ઝઘડાના કારણો પણ એ જ થવાના છે. એટલે અમે મેયરશ્રીને એ જ રજૂઆત કરવા આવ્યા હતા કે તમે ડિવાઈડરની જે કામગીરી છે તે તમે ના કરો, એના જગ્યાએ બીજો કોઈ અલ્ટરનેટ શોધો. બરાબર.
અત્યારે તમે મળવા ગયા, શું કહે?
આજે અમે એમને મળવા માટે આવ્યા, અમે એમને આવેદન આપ્યું, પંદર વીસ મિનિટ અમે બેસી રહ્યા, બરાબર. ત્યાં સુધી અમને કહેતા નથી કે ભાઈ મારે આજે પ્રેસ કોન્ફરન્સ છે. હવે આજે પંદર વીસ મિનિટ અડધો કલાક બેસાડ્યા ને પછી કહે છે કે ભાઈ હવે અમે જઈએ છીએ, અમારે કશું સાંભળવું નથી. હવે આજે બધા ધંધો છોડીને જ આવ્યા છે, હવે રજૂઆત જ નથી સાંભળી, તો એનો અમારે મતલબ શું કરવાનો?
મેયરે તમારી તમારી રજૂઆત સાંભળી નથી મેયર.
અને આજે રાતોરાત જ્યારે કામગીરી થશે, કાલ ઉઠીને બધું કામ થઈ જશે ને પછી જો એ લોકો રજૂઆત સાંભળશે, પછી તોડફોડનો પણ ખર્ચો, આજે નવું બનાવવાનો પણ ખર્ચો આજે કોણ ભોગવશે? પ્રજાના પૈસે જ કરવાનું છે, એમને તો બીજું કંઈ કરવાનું નથી. તમે કોઈ વચ્ચે વચ્ચેનો રસ્તો નીકાળો આના માટે. આજ હે
આવનારું સ્ટેન્ડ શું રહેશે આપનું? આવનારું સ્ટેન્ડ શું રહેશે આવનારા દિવસમાં, જો આ કામગીરી થશે તો?
આવનારા સ્ટેન્ડ આવનારા સ્ટેન્ડમાં એક જ છે કે અમારે કંઈ ને કંઈ એની સામે આક્રમક પગલાં લેવા પડે પછી, કારણ કે આજે દરેકે ધંધો કરવાનો છે.
આજે એવો ધંધો નથી કે ભાઈ તમે નાના મોટાની અંદર સ્કૂટર પર લાવીને તમે કામ કરી શકવાનું. દરેકે વાહન જ જોશે, થ્રી વ્હીલર, ફોર વ્હીલર, એ ક્યાં મૂકશે બધા?
કપડાની દુકાન થોડી છે, બધા મશીનરી છે.
આજે મારે ત્યાં એક થ્રી વ્હીલર, ફોર વ્હીલર આવશે, ચાર દુકાન છોડીને એને ત્યાં આવશે, બરાબર, સામેવાળાને ત્યાં આવશે, એ બધાને ત્યાં આવશે, ગ્રાહકો આવશે, કરશે શું આજે આ લોકો?
આ તો મશીનરીનું છે, કપડાની દુકાનો થોડી છે અહીંયા.
ગૌરાંગ ભાવસાર.